સિંહ અને હરણ. એક જંગલ હતું. એ જંગલના રાજા એટલે શેરખાન, એટલે કે સિંહ હતો. હવે એક દિવસની વાત છે, જંગલમાં શિકાર કરવા જતા જતા વરસાદ ચાલુ થઈ ગયો અને જંગલના રાજા શેરખાન જ્યાં સુધી વરસાદ બંધ થાય ત્યાં સુધી તો એક ત્યાં ઝાડના છાયામાં ઊભા રહ્યા અને ત્યાં જ તેમણે વિચાર આવે છે કે અત્યારે ખૂબ જ મૂડ સારું હતું કે શિકાર કરવું, ફરવા જવું જંગલમાં, પરંતુ કાંઈ જે ફરવા જવાની જે ટાઈમ સમય છે એ મળે તેમ નથી, વરસાદ બંધ થતો નથી. એવામાં તેને એક સામેના ઝાડ ઉપર એક હરણ બેઠેલું જોયું. સામેના ઝાડ નીચે એક હરણને ઊભેલું જોયું, કારણ કે વરસાદ હતું. ત્યારે તે સિંહ કહે છે કે આ હરણ જંગલનું નથી, બીજા કોઈ જંગલનું છે, એ ખાતરી છે. તેથી તે તેના પાસે જાય છે, બધી વાત કહે છે. ત્યારે પેલું તે હરણ કહે છે કે હું બાજુના જંગલમાંથી આવ્યો છું. અને ત્યારે સિંહ કહે છે કે તું મારો મિત્ર બનીશ. ત્યારે બંને મિત્ર બની જાય છે ને કાન મિત્ર બની જાય છે. ત્યારે આ બંનેની મિત્રતાની આખા જંગલમાં ચારે કોર ચારે બાજુ આમની મિત્રતાની વાતો થવા લાગી. હવે બધા ખૂબ જ આમ આશ્ચર્ય પામતા કે સિંહ અને હરણની દોસ્તી આ અજબ છે, સિંહ અને હરણની દોસ્તી ન હોઈ શકે. ત્યારે પેલા જંગલના અંદર એક વરુ હતું. વરુએ એનાથી ખૂબ જ તેને જલન થઈ, ઈર્ષા થઈ. તેથી તે અંદર ને અંદર બોલવા લાગ્યું કે આવું ક્યારેય ના થઈ શકે, આ તો જંગલની શાન આન બાન ને શાન ગુમાવી રહ્યો છે, કારણ કે કોઈ દિવસ સિંહ અને હરણની મિત્રતા ન હોય. સિંહ એ મળદ અને હરણ એ કાયર કે જે સામે મોતને દેખીને ભાગી જાય, અને સિંહ એટલે કે મોતને દેખીને સામે ભીડે એને સિંહ કહેવાય. હરણ તો જે મુશ્કેલીને દેખીને ત્યાંથી ભાગી જાય છે. આવું ક્યારેય થવાય નહીં, આવું ક્યારે થઈ જ ન શકે. દિવસો વીતતા ગયા, જંગલમાં વાત ફેલાતી ગઈ અને એક દિવસની વાત છે, જંગલમાં સિંહ અને હરણ બંને વાતો કરતા હતા અને ત્યાં પેલો વરુ આવી ગયો, જે ઈર્ષાલો વરુ હતો એ આવી ગયો અને કહેવા લાગ્યો કે મહારાજ, આ મળદ અને કાયરની દોસ્તી ન શોભે. ત્યારે પેલા સિંહને સમજાણું નહીં. ત્યારે તે કહે કે તું શું વાત કહી રહ્યો છે, ધ્યાનથી સમજાવ. ત્યારે તે કહે છે કે મહારાજ, સિંહ અને હરણને કોઈ દિવસ જે દોસ્તી છે એ બને નહીં અને તે બની ન શકે. ત્યારે પેલો સિંહ ગુસ્સે થઈ જાય ને કહે છે કે ભાઈ, તું શા કામથી અહીંયા આવ્યો હતો? તો તું અહીંયા જે કામથી આવ્યો હતો કામ પૂરું કર્યું તે અને અહીંયાથી જતો રહે. અને આ વખત હવે બીજી વખત આનું બીજું નામ લઈને આવતો નહીં. ત્યારે વરુ છે ખૂબ જ ગુસ્સામાં ત્યાંથી નીકળી જાય છે અને તેને ઈર્ષા તો થતી જ હતી. તેને એક યોજના બનાવીને તેના મિત્રને કહ્યું કે મિત્ર, કાંઈ કરીને આમની દોસ્તી તોડાવો, આ તો આપણી જંગલની શાન જઈ રહી છે, એટલે કે જે સન્માન છે એ જઈ રહ્યું છે. ક્યારેક પણ જે પાડોશી જંગલના સિંહો જો હુમલો કરવા આવે તો આ કાયરની ભેગા રહીને જંગલના રાજા પણ કાયર બની ગયા હોય અને તે કાયરની જેમ પછી ભાગે તે શોભે નહીં. ત્યારબાદ પેલો જેનો મિત્ર હતો એને કહ્યું કે તું બધી બધા જે પ્રાણીઓને બોલાવવાના અહીંયા ભેગા કર. ત્યારે તે સિંહ અને હરણથી બચીને એક બાજુ એક જે જગ્યા હોય ખાનગી ત્યાં ભેગા કરે છે અને અને તે બધાને કહે છે કે આ તો આપણી આન બાન ને શાન જઈ રહી છે. કઈ રીતે? તો કે કે પેલા સિંહે, જંગલના રાજાએ આ પેલા હરણ સાથે, કાયર સાથે દોસ્તી જો કરી છે તેના કારણે હું આવું કહું છું. બધા ને કહે છે કે શું તમે બધા સહમત છો આ વાતથી કે હું આ જંગલનો રાજા બની જાઉં? ત્યારે પેલો બધા પ્રાણીઓ કહે છે કે હા, અમે સહમત છીએ, પરંતુ એક હાથી માનતો નથી. અને બધા વાતો કરતા હોય ને હાથી ત્યાંથી છટકીને સિંહ પાસે જાય છે, સિંહને બધી વાત કરે છે. ત્યાં સિંહ આવે છે ને કહે છે કે અરે રે, હાથી કહે છે કે મહારાજ, આ લોકો એમ કહેતા હતા કે મને બનાવો આમની જગ્યાએ. ત્યારે પેલો સિંહ કહે છે કે જંગલનો રાજા જંગલનો રાજા જ હોય, ત્યાં પછી શિયાળ કોઈ જંગલનો રાજા હોય નહીં. જંગલનો રાજા સિંહ જ હોય, બીજો એક રાજા. અને વરુ તેને કહે છે કે તમે આપણી આન બાન ને શાન ગુમાવી દીધી છે, તમે આ રીતનું કર્યું છે, તમે આમ કર્યું છે. ત્યારે પેલો જે હરણ હોય એ કહે છે કે હે જંગલના રાજા, મારા કારણે તમારે અહીંયા તમારું માન ગુમાવવું પડ્યું, માટે હું આ જંગલમાં એક ઘડી ભર પણ ઊભું રહેવા માગતો નથી, હું અહીંયાથી જાઉં છું. અને ત્યારે સિંહ કહે છે કે ના, તું અહીંયાથી જઈ શકે નહીં, હું અહીંયા છું ને, શું વાંધો લે છે તું? અને આ તો ધીરે ધીરે વાત થઈ ગઈ મોટી અને લડવા ઉપર વાત આવી ગઈ. ત્યારે પેલો વરુ હોય કહે છે કે હે વનના રાજા, આવી જા મારી સામે લડવા. ત્યારે પેલો જે હરણ હોય છે કહે છે કે જંગલનો રાજા તો શું, હું એકલો તને હરાવી શકું છું. ત્યારે બધા ચોક દંગ રહી જાય છે અને પેલો વરુ કહે છે કે એક શિયાળ મને હરાવે, આવી જા. ત્યારે હરણ અને પેલા વરુ વચ્ચે લડાઈ થાય છે અને હરણની જીત થાય છે અને તે અચાનક હાર માની લે છે અને પેલો હરણ એના અંદર અચાનક પરિવર્તન આવે છે અને તે સિંહમાં રૂપાંતર થઈ જાય છે. ત્યારે પેલો ત્યાં એક સાધુ આવી જાય છે અને સાધુ કહે છે કે આના શ્રાપ મળેલ છે કે જ્યાં કે આ બધા જ પ્રાણીઓને, નિર્દોષ પ્રાણીઓને મારતો રહેતો હતો. આને શ્રાપ મળેલો હતો કે જો તું લડાઈ, જો કોઈ તાકતવરથી લડાઈ કરીશ તો તું તારા મૂળ રૂપમાં આવીશ. મિત્રો, તે વરુને ત્યાંથી ભગાડી દેવામાં આવે છે. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે આપણે કોઈ પણ વસ્તુમાં ઈર્ષા કરવી જોઈએ નહીં.